ભાવનગર દાઉદી વોરા સમાજ દ્વારા બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું ભાવનગર શહેરમાં દાઉદી વોરા સમાજ દ્વારા સમાજના બાળકોમાં શિક્ષણનો વ્યાપ વધે બાળકોને ઓછા ખર્ચે ઉત્તમ કક્ષાના ચોપડા તેમજ નોટબુક મળે તે ઉદ્દેશ્ય સાથે સતત ત્રીસ વર્ષથી બાળકોને ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવે છે દર વર્ષ મુજબ આ વર્ષે પણ દાઉદી વોરા સમાજ દ્વારા શબાબ ઉલ ઇદીઝ જાહોબી સંસ્થાના સૌજન્યથી કરવામાં આવેલ ચોપડા વિતરણમાં સમાજના ચારસો કરતા વધુ વિદ્યાર્થીઓને રાત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું સંસ્થા દ્વારા ચોપડા વિતરણની સાથે ભણતર માટે ઉપયોગી પેન્સિલ બોલ પેન જેવા અન્ય સ્ટેશનરીનો સામાન પણ બાળકોને રાહત દરે પૂરો પાડવામાં આવ્યો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા દાઉદી વરા સમાજના જનાબ આમિલ સાદના માર્ગદર્શન હેઠળ શબાબુલ ઇદીઝી ઝાબી સંસ્થાના મેમ્બરોએ ભારે જમત ઉઠાવી હતી આશિકભાઈ ગુરબંધ સાહેબ પટેલ અમે અમારા અમારા જે રહેબર છે સૈયદના અલી કદર મુફદ્દલ સેતુદ્દીન સાહેબ એની નિગરાનીમાં અમે ભાવનગરના સબાબુ દાઉદી વોરા જમાતના સબાબુલ્દી સહાબીના સગલા મેમ્બરો આજે ત્રીસ વર્ષથી દાઉદી વોરા સમાજના પરજડો ભણે ભણી ગણી અને આગળ વધે એ માટે અમે બુક વિતરણ ચોપડાનું વિતરણ કન્સેશન દરે અને સ્ટેશનરીની ત્રીસ વર્ષથી સેવા કરી રહ્યા છે અમારો ધ્યેય ફક્ત દાઉદી વરા સમાજના સ્ટુડન્ટ્સો ઘણી ઘણી અને આગળ વધે તેવી અમારા દાઈની ઈચ્છા છે એ મુજબ અમે કાર્ય કરીએ છીએ અને આમાં સગલા દાઉદી વોરા સમાજના સંસ્થાઓ બીજા મળીને સાથ સહકાર આપે છે બસ હવે અમારી એ જ હા એ જ અમારી ઈચ્છા છે કે સમાજના સર્વે લોકો અમને સાથ અને સહકાર આપે એવી અમારી ઈચ્છા છે વાત દવાના અનિલ લીલા રાખી રહ્યા